શું બનાવે છે અમીના?
રગડો પકોડી ગરમ.
શું કે?
તમારે તો હવે ચખાય બરાબર, તો તમે ચાખી લો. તીખું કેમનું છે, મીઠું કેમનું છે, બરાબર. ગરમ મજા લેવાની. તીખાસ.
બરોબર છે. તીખું ના બનાય, એ તો અલગથી મરચાં ચટણી નાખી દેવાની.
હા, એટલે પાણી તીખું લાગશે પાછું.
મરચાં ચટણી મૂકી દેવાની, તો જેમ તીખું કરવું હોય એ કરે. હેલો ફ્રેન્ડ્સ, અમે ફરીથી એકવાર આવી ગયા છીએ નવો વિડીયો લઈને. તો ગઈકાલે અમારો શ્રાવણ માસ ખતમ થયો અને આજે અમે જે ખાવું હોય એ ખાઈ શકીએ છીએ. તો આજે અમે પાણીપુરીનો પ્રોગ્રામ કર્યો છે. મારે શ્રાવણ માસમાં એક વાર ખાવાનો નિયમ હતો અને હેમીનાને ફરાળ જ કરવાની. તો મારું પાંચ કિલો વજન એક જ ટાઈમ ફરાળ કરવાનો નિયમ હતો અને મારું પાંચ કિલો વજન ઉતર્યું અને હેમીનાનું ચાર કિલો ને સાડા ચાર કિલો વજન ઉતર્યું.
એક જ ટાઈમ ફરાળ. સાડા ચાર.
તો આજે આપણે પકોડીનો પ્રોગ્રામ કર્યો છે. તો આજે હવે જે ખાવું હોય આજથી ખવાય. તો આજે આપણે પકોડીથી શરૂઆત કરવાના છીએ. તો આજે હરીફાઈ કરીશું પકોડીની, કોણ કેટલી પકોડી ખાય છે. તું કેટલી ખાઈશ પકોડી?
ખબર નહીં, હવે ખાધા ઉપર આધાર.
એક પડીકું, એક પડીકું તો જોઈએ જ તે.
ના જોઈએ.
ના જોઈએ, ના જોઈએ, ખાઈ જ જજે પકોડી. છેલ્લે, હા, છેલ્લે એન્ડમાં મને એમ કહેશે જાઉં લઈ આવો ને બીજું પડીકું.
હા, હવે નહીં ખવાતી, પેલા જેવી નહીં ખવાતી હવે તો.
હે ને?
થોડીક ખાઈએ ને ત્યાં ધરાઈ જવાય.
જો રગડો ઉકળી રહ્યો છે. રગડાને મેં ટેસ્ટ કરી લીધો છે કેવો બન્યો છે. તો રગડો બહુ મસ્ત બન્યો છે. અને ચટણી બતાવો તો, જો ચટણી પણ બની ગઈ છે, બરાબર છે.
ચટણી. આ પાણીનો ડેમો છે, પાણીનો ડેમો.
અચ્છા, આ પાણી બનાવીને મૂક્યું છે, સેમ્પલ બનાવ્યું છે કે આવું પાણી આવશે. મેં ટેસ્ટ નહીં કર્યું. લાવો તો ટેસ્ટ કરાવો તો પાણી પણ ટેસ્ટ કરી લો. ચમચી આપ મને.
પણ આમાં ચેન્જ હશે જે મેં તપેલી આ અંદર રગડામાં નાખવા માટે કાઢ્યું હતું. પેલું જે છે એ તો અંદર છે પાણી, એ તમને ચખાડું.
મેઇન પાણી અંદર બની ગયું છે. હા, એટલે બરફ ના થઈ જાય. હા હા, ફ્રીજમાં લગાવી દીધું છે. પાણીનો ટેસ્ટ કરીએ.
કમ્પ્લીટ, મસ્ત મજા આવી જશે. હા, પકોડી ખાવાની. આજે હરીફાઈ થવાની છે, કોણ કેટલી પકોડી ખાશે જોઈએ છે. ચારસો પકોડી મંગાવી છે. કેટલી? ચારસો? ચાર પડીકા, એકમાં એક પડીકામાં સો નંગ આવે. ચાર પડીકા છે. કેટલા જણા? દસ જણા,
I think મોટા સાત જણ, દસ જણ.
સાત જણા.
હા, મોટા સાત જણા.
મોટા સાત ને ત્રણ નાના, મોટા સાત અને ત્રણ નાના, ટોટલ દસ જણા. દસ જણા વચ્ચે ચાર પડીકા, ચારસો પકોડી. શું પતશે? એક એક માણસ વચ્ચે ઉપર ચાલીસ પકોડી, બરાબર ને? એક માણસ માટે ચાલીસ પકોડી. ચાલીસ પકોડી ખાઈ શકે એક માણસ? હે, ના ખાઈ કે ના ખાઈ કે? જોઈએ છે કોણ સૌથી વધારે પકોડી ખાય છે. હવે કેટલી વાર પકોડી બનાવવામાં હજુ વાર લાગશે?
બેવું જ છે બધા બે જ.
પ્લાન જો કેટલા વાગ્યા છે?
પોણા છ થયા.
પોણા છ વાગ્યા છે, બરાબર. શું કરે છે બધા? જોતા ગયા.
છ વાગે આપીએ, બરાબર.
સારું, તમને ભૂખ લાગી ગઈ છે?
હા, બહુ જ લાગે.
હે, બહુ લાગી છે એવું કે છે. નકશુ શું કરે છે?
નકશું તો કાર્ટૂન જોવે.
હે, કાર્ટૂન જોવે છે? અરે વાહ ભાઈ વાહ. વલ્યો નહીં, ક્યાં ગયા બધા?
આ આપે હીરાબા આપે.
આપે આપે.
અહીંયા આવતો રે એમ જ.
શું કરે એમાં? પકોડી ખાવાની ભૂખ લાગી છે કે નહીં લાગી?
લે.
તો જવું છે ખાવા? તો જઈએ, હાલો ઉપર ઉપર.
ક્યાં જવાનું આપણે?
તાર પકોડી ખાવાની? તાર પકોડી ખાવાની છે
હા,
કાકીની પકોડી.
કે નહીં ખાવાની?
કાકીની પકોડી.
તો પછી હાલો, ચલો, જિસકો ખાના હે આ જાઓ.
મારે પેલા હું
અલા અલા, આ તો રેડી થઈ ગયા. ચલો ચલો ચલો. અલ્યા દોડ્યા બધા આ તો પકોડી ખાવા માટે. અલ્યા ધીરે પડી ના જતા. આજે થવાની છે કોમ્પિટિશન, કોણ કેટલી પકોડી ખાશે. બોલો, આ કોણ કોણ સૌથી વધારે પકોડી ખાઈ છે?
હાય, એનો અવાજ ને યાર.
અત્યારથી તમે નામ, ઓહો, હું હું આ આ બધાની હું પકોડી બોલી શકું. વલય વલય છે ને પચીસ ખાશે,
આહા,
જીયા વીસ ખાશે, નવ્યા પંદર ખાશે, હું ત્રીસ ખાઈશ.
હું પચાસ,
બરાબર? એક માણસ ત્રીસ ખાઈ શકે. ત્રીસ શું કહેવું?
હું પાંત્રીસ ખાઈને બતાડીશ.
ત્રીસ જ. અને એક પેકેટ પૂરું. કદાચ પાછળથી આપણે લેવા દોડવું પડે, બરાબર? તો હવે કોને પૂછવાનું છે આપણે?
મને
તમે કેટલી ખાશો પકોડી? તમારે ક્યાં
આપણું વલય ખાય, વલય ખાશે ને એનાથી બે ગણી વધારે.
બે ગણી એટલે એ તો પચીસ ખાઈ જશે, તમે પચાસ ખાશો?
હા, પચાસ.
હું પંચાવન ખાઈશ.
તો સાતથી ડબલ ખાવાની.
એકસો દસ, એકસો દસ ના હોય.
બસો, બસો ખાઈશ.
તારો રેકોર્ડ મારે તોડ નાખવાનો છે બસ.
હું જીતી ચારસો ખાઈશું, આઠસો ખાવાની.
હું જીતીશ તો જોઈ લેજે, હું જીતીશ.
હા, તો હું જીતી જઈશ.
હું જ આગળ રહીશ.
કંઈક જરૂર પડે.
ચલો વાટકા લઈ જાઓ. હાલો, હેલ્પ કરો. જીયા, મદદ કર, મદદ કર. આ જીયા શું લઈને જાય? ચટણી. જા લઈ જા, તીખી ચટણી. ચલો હરીફાઈ સ્ટાર્ટ હોને વાલી હે. જો બધાએ પકોડી ગણવાની છે, બરાબર?
જે નહીં ગણાય
ખોટું ના બોલતા, ખોટું ના બોલતા.
પણ બધાને દસ દસ જ આપજો.
હા, બધાને દસ દસ હાલવાની. બીજો રાઉન્ડ બીજી દસ, ત્રીજો રાઉન્ડ ત્રીજી દસ, એટલે ખબર પડે. જે ત્રણ વાર લે એટલે ત્રીસ પકોડી થઈ ગઈ. સમજ પડી ગઈ બધાને?
હું જ જીતવાનો હું.
બરાબર. હેમલ, તું કેટલી ખાઈશ? પાંચ પકોડી ખાઈશ?
એક.
હેમલ પાંચ પકોડી ખાશે. એ તો આ લકડી કી કાઠીમાં જ પડ્યો છે. હવે આ લકડી કાઠી પતાવો હટ. હે, લકડી કાઠી.
હા, પતી ગયું કરશે, એ બંધ કરવું પડશે.
આવો પકોડી ખાવા.
આપી દેજો.
પકોડી કાઢો.
હાલો
એ આપે આપે ખાવાનું આપે.
પકોડી.
આપે છે બાપુ, તને આપે.
નહીં યાર.
ઓકે, તો ભાઈ જો તમારે આ મમ્મીને દસ હાલ દો, નાની નાની હાલો. હવ હો ની હવ ગણજો, બરાબર?
કરવું પડે.
જાઓ, લાવી બીજી.
પેલી વગાડી.
એ નાખજે, તીખું મીઠું કરજે, મોડું મોડું કરવાનું હે.
બોલો
ઠંડુ પાણી આવે છે એને થોડું લાગી ના
જીયા, શરૂ કર ફર્સ્ટ પકોડી.
લે લે.
બરા ગરમ હશે બકા.
હા, રગડો ગરમ ના હોય ધ્યાન રાખજો.
પાણી નાખ પેલા.
હા, પાણી
પાણી આવે
લે.
હા, હવે
ના, ગરમ હશે હો, ગરમ ગરમ હશે.
પાણી નાખ એટલે
એટલે લાગે એવું ત્યાં ના લાગે, ઠંડુ કર.
લે.
મેં કાઢી લે.
વાવ,
ગણો ગણી હોય.
હજુ ગરમ છો જીયા, ગરમ
કાઉન્ટિંગ કરજો ભાઈ.
આમાં શું નાખવાનું?
વન, ઓકે,
કશું નહીં નાખવાનું
ગરમ છે ને.
ટુ.
પાણીમાં.
જો દોસ્તો,
પાણી
બીજું ના આપે. અમારું
ગરમા ગરમ રગડો,
આયુ પણ અહીંથી માનતો નહીં.
પાણી, લીલી ચટણી, મીઠું પાણી, કોરી પકોડી.
બે ગયા. ભરીએ.
બોલાવો ભૂકા,
ધીમે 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 ધીમે.
આજ તો દબાઈને ખાજો.
છેલ્લે
એમાં કેટલી કઈ? પાંચ પકોડી કે દસ પકોડી?
આ બાજુ.
લગા.
સાદું પાણી.
છેલ્લે જ પાણી મળશે.
હા, જોજો પાણી બરાબર બોલજો, નહીતર આ સાદું પાણી મળી જશે.
ગાડું.
પકોડીનું પાણી કે પછી સાદું પાણી?
ડુંગળી લેવાની લો.
ડુંગળી જેને લઈ લઈ લો. હાલો, શરૂ કરો.
રગો રગો.
જે તે કેટલી ખાધી?
બોલો, કેવી બની? મસ્ત બની.
તને આલુ મીઠું પાણી જોઈએ? મીઠું પાણી.
કઈ લારીનું નામ શું છે લારીનું?
આ મિલાવવાની જરૂર નહીં.
લારી નામ પૂછો,
મસાલો આ બરોબર.
મસાલા નહીં.
હેમીના પકોડી. હેમીના પકોડી એટલે લારી પર આવે ને પૂનમ પકોડી ખબર છે? આ હેમીના પકોડી છે,
હેમીના પકોડી નહીં, એચઆર પકોડી.
કેરીના રગડા પાણીપુરી.
એચઆર પકોડી. વાહ ભાઈ વાહ.
હિમેશ રેશમિયા
હિમેશ રેશમિયા,
હેમીના રાકેશ.
હેમીના રાકેશ, એચઆર પકોડી એટલે.
એચઆર એન્ટરપ્રાઇઝ નહીં, એમાં હિમેશ રેશમિયા.
હા
ચાર રગડા પાણીપુરી
હા, એચઆર એટલે હેમીના રગડા પાણીપુરી.
છે.
દર વખતે ને એવું થાય કે આ વખતે તો ગણવી જ છે, અને દર વખતે થોડી ચાર પાંચ ગઈએ ને ભાઈ સ્વાદ એવો આવે પછી કે જવા દો ને કોણ ગણે, પણ આ વખતે તો ગણવી જ છે.
તીખું કર્યું હે મેં તીખું.
ભલે કેટલે પહોંચ્યા?
તેરમી.
તેરમી, નવ્યા,
એ લીલા રગડા, હા હા, આવી મેં તો એક ખાધેલા લીલા રગડા વાળી.
દસમી, જીયા કેટલામી? હવે આપણી પહેલી પકોડી.
મને છે તમારી કઈ છે?
હા,
તમારી
સાતમી.
મારી હાથમી.
ચલો આપણી એ પહેલી પકોડી.
અમે બે લીડ ઉપર છે. એટલે
લીલું
હા હા હા,
નાની વાટકીમાં
ફર્સ્ટ ક્લાસ હો.
હા, લાય ને ભાઈ ડુંગળી લાય.
તીખી જોઈએ છે આપણે, તીખી જોઈએ.
એટલે તીખું જોઈને ખાધો અને ગમે પેલું
હા, લાય ને ડુંગળી. બરાબર.
ચલો રગડે મેં ડાલ દીએ ચટણી.
ડુંગળી લઈ લે ડુંગળી.
મરચાં તીખા હતા
પાંચ પાંચ બનાવી થોડું.
એવું.
તે પછી સૂકા સૂકા લાલ મરચાં.
બે થઈ,
પાંત્રીસ.
દસ થઈ મારે, અરે બાર થઈ મારે, બાર બાર થઈ, બાર.
એ દસ દસ જ ખાઈ દસ.
અલ્યા બે ઉપર ખાધી પઈ.
બે ખાઈ.
કેટલી થઈ
ચાલો.
હા, આડત્રીસ ખાધી.
અરે પણ ધીમે ધીમે તો ખા.
તારે?
સ્વાદ એટલો મૂકે ભરાવો થઈ જાય નકર.
હે એવી.
એવી
અલા પડી ગઈ.
વાહ ભાઈ વાહ,
ના કર, ભલે ખાવો, શાંતિથી ખાઉં.
શાંતિથી જ ખાવાનું.
તમે તારે ખાલી જીતી ગયો છું.
પડી ગઈ. હાલે.
જો જેટલા ફાસ્ટ ખાય ને એ વહેલો ઉભો થાય, વહેલો ઉભો થાય, બરાબર? અને આ ધીમે ધીમે ખાવા વાળા આપણે શાંતિથી જોજે પચાય પહોંચાડવાના. એ ચલો એક વિકેટ ડાઉન.
ચાખી જોઈએ ભાઈ.
કેટલી ખાધી જીયા? જીયા પંદર ખાધી, એક વિકેટ પડી ગઈ છે.
મારું ગાવ
મેં
ખાધા પછી વિકેટ
કેટલી પૂરું? ચલો મમ્મીની વિકેટ પડી ગઈ તેર પકોડી. આ ચોવીસ પકોડીએ પહોંચ્યો. હવે આપણે બધાનું પૂછીએ કેટલે પહોંચ્યા બધા. તમારે કેટલે પહોંચ્યા?
સો સો
સોળ. ભલે દીદી કેટલે પહોંચી?
હું એકત્રીસ.
એકત્રીસ. તમારે?
પિસ્તાલીસ.
પિસ્તાલીસ. ઓ બાપ.
ચાલુ જ છે. મારું તો ક્યાં?
અઠ્ઠાવન.
મારું તો ક્યાં?
અઠ્ઠાવન.
એ મારું ક્યાં?
સાચું તો ભેગે. અને આ ભાઈ ખાય કે નહીં? કેટલા મી હે?
બે ખાધી, હવે આ ત્રીજી.
બે પકોડી. તમારે પૂરું?
પૂર્વ.
કેટલી ખાધી?
બાવન.
વાહ,
બાવન.
બાવન હારો સ્કોર કહેવાય.
એક બધા
તારે હજુ ચાલુ છે કે પૂરું?
પચાસ રગડાના અને બે મસાલા.
ખવાય એટલું જ ખાધું ભાઈ, વધારે નો ખાધો.
ચાલીસ.
એ નહીં કહું છું, આજથી લઈ જવા માંડે એમ.
એમાં એની અંદર આટલા મોટા મોટા અક્ષરો.
નવ્યાનું પૂરું, ચાલીસ પકોડી. ચલો, પા- હું ભૂલી જઈશ હવે, પાંત્રીસ થી આગળ જવા દો મને. હું પચાસ પહોંચવાનો, એનાથી વધારે નહીં.
કઈ ના, આખો મહિનો નહીં ખાધી.
ભલે, આપણું પૂરું.
કેટલી ખાધી સાહેબ?
અઠ્ઠાવન પકોડી, અઠ્ઠાવન પકોડી ગઈ ગયો તો પૂરું થઈ ગયું.
હું પેલા કેટલી ખાધી કરીને આવ્યો?
ચોસઠ.
आज का विनर है वलाई प्रजापति. હાથ ઊંચો કર ભાઈ. સિત્તેર પકોડી.
हाँ।
બે બાજુ.
दूसरे नंबर पे कौन है?
दूसरे नंबर पर
चौसठ पकौड़ी. <laughs> और तीसरे नंबर पे कौन है?
ये तार।
મેરે પિયા.
<laughs> अरे तीसरा हूं मैं खुद हूँ, अट्ठावन पकौड़ी.
અચ્છા અચ્છા.
ચલો પછી બાવન પકોડી, वो चले गए. <laughs> એના પછી ચોથો નંબર, પાંચમો નંબર ચાલીસ પકોડી. છઠ્ઠો નંબર જીયા પ્રજાપતિ પંદર. આય બેટા અંદર.